તો આજકાલ દૂરબીન દ્વારા મણકાનું, મતલબ કે સ્લીપ ડિસ્ક કે સાયટિકાનું ઓપરેશન થવું તે ખૂબ જ કોમન છે. હવે તેના માટેની ત્રણ એવી કન્ડિશન હું આપને બતાડું કે જેમાં દૂરબીનનો પ્રયોગ ન થવો જોઈએ. સૌથી પહેલી વસ્તુ ઇન્સ્ટેબિલિટી, મતલબ કે તમારા બે મણકા, જેમ કે ચોથો અને પાંચમો મણકો એકબીજાની ઉપર હલી રહ્યા હોય, તમારા એક્સરેમાં કે એમઆરઆઈ રિપોર્ટમાં લખેલું હોય કે તમને લાઇસિસ કે લિસ્થેસિસ છે કે લાઇટિક લિસ્થેસિસ છે, તો તેમાં દૂરબીન દ્વારા ઓપરેશન ન થવું જોઈએ, તે ફેલ થઈ શકે છે. બીજી વસ્તુ ઇન્ફેક્શન. જો તમારા મણકામાં, ગાદીમાં ઇન્ફેક્શન હોય, પરુ હોય, એમઆરઆઈ રિપોર્ટમાં લખેલું હોય કે ઇન્ફેક્ટિવ સ્પોન્ડાઇલોડિસ્કાઇટિસ કે ટીબી કે કોક્સ, આવી કોઈ કન્ડિશન છે, તો પણ આ ઓપરેશન દૂરબીન દ્વારા ન થવું જોઈએ, તે ફેલ થઈ જાય. અને ત્રીજી વસ્તુ છે કે તમારી મણકામાંથી નીકળતી જે નસ છે, જે સ્પાઇનલ કોર્ડ છે, તેમાં ગાંઠ છે, જેમ કે ઇન્ટ્રાડ્યુરલ ટ્યુમર તમારા એમઆરઆઈમાં લખેલું હોય, જે શ્વાનોમાં હોય કે બીજી કોઈ ગાંઠ હોય, તો તે પણ એન્ડોસ્કોપ, મતલબ કે દૂરબીન દ્વારા ન થવું જોઈએ. આ ઓપરેશન આ ત્રણ કન્ડિશનમાં દૂરબીન દ્વારા કરવામાં આવે તો તે ફેલ થઈ શકે છે.